Gujarat રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાબરકાંઠા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા, જ્યાં પ્રાંતિજ તાલુકાના વદરાડ ગામમાં સ્થાનિક સફાઈ કર્મીઓ સાથે તેઓએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સાફ સફાઈ હાથ ધરી હતી. સ્વચ્છતા બાદ રાજ્યપાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છતા અભિયાનનો ઉલ્લેખ કરતા ગ્રામજનોને સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે ગામના સફાઈ કર્મીઓને બિરદાવ્યા હતા અને સ્વચ્છતાને સંસ્કાર બનાવવાની પણ તેમણે અપીલ કરી હતી. રાજ્યપાલે સ્વચ્છતાની સતત કાળજી રાખવા સાથે ક્યાંય પણ ગંદકી નહીં કરવા તેમજ તંદુરસ્ત જીવન માટે સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે સાંસદ શોભના બારૈયા, રાજ્યસભા સાંસદ રમીલા બારા, પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, સાબરકાંઠા કલેક્ટર લલિત નારાયણસિંહ સાંધુ, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, પ્રાંત અધિકારી સહિતના પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
जो गंदगी हम फैलाते हैं उसको ये अपना भोजन बना लेते हैं, और जो हमें हवा जीवन देती है उसको ये पेड़ पौधे देते हैं। तो आप सब भाई बहन संकल्प करो आज कि हम दुनिया में आए, आज तक हम ले रहे हैं, देना भी तो कुछ सीखें। देश हमें देता है सब कुछ, हम भी तो कुछ देना सीखें। ये पेड़ हमें देते हैं सब कुछ, ये बेचारे फल देते हैं, छाया देते हैं, लकड़ी देते हैं, इनसे लोग वस्त्र तक बनाते हैं और सबसे कीमती ऑक्सीजन देते हैं।